ઝીંગા આવ્યા, ટોટરા આવ્યા, ફોંડી આવ્યા, ડોલ ભરાઈ જડતી તો.
ઓહો ફેમિલી, આમ જો તમે ભાઈ શાક આ નવીન પ્રકારનો કરેલો કેમ કરે તો અને કેવો મસ્ત મજાનો, કઈ ઘટી નહીં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજમાં છે ને ભાઈ આપણે રાતે બ્લોગ ચાલુ કર્યું છે. એનું રીઝન શું છે કે સમુદ્ર ખેડૂતની છે ને ભાઈ નવું જાળ ફિટિંગ કરે છે, તો કઈ રીતે હું જાળ ફિટિંગ કરી બતાવી. અને સવારમાં હે તો ભાઈ ખાલી થાય અને માછલા આવશે, ગજબ નેક્સ્ટ લેવલના માછલા આવશે, તો એ આપણે બધું જોવાનું છે. તો ભાઈ વિડીયોમાં ઠેઠ કન્ટિન્યુ રહેજો, ચાલો બિના રહેજો. અને ચેનલમાં પહેલે કદાચ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તમારા ભાઈને, એટલે તમને છે ને આગળ વિડીયો જોવાની મજા આવે. અહીંયા ફેમિલી આમ જો મારા સૌજીભાઈ છે ને લીલી ડાંગ ચાલુ કરી નાખી, બોલે તો લીલી લાઇટ. તો ફેમિલી આમ જો આપણે છે ને ઝાડે પોગી જાય ને તો જો અહીં ઝાડ ફિટિંગ કરવાનું કામ ચાલુ કરી દીધેલ છે આપણે. તો જો આ રીતના ઝાડ ફિટ કરે છે અંધારે, જો
બત્તી રાખીને.
જો બત્તી રાખીને ભાઈ ફિટ કરે જો. ને ભાઈ સવારે હે ને આમાં માછલા આવશે લાટ બંધના, તમને બતાવીશું. ફેમિલી અમારા બધા
ભરવું પડે ને.
હું કામ કરો મજા
આ ઢોકળા કરી
હલો ફેમિલી,
હોંડિયા મિયા જાય પાછા.
રાતે આવું કામ કરવું પડે એ પણ અંધારે બોલો. અને અહીંયા અમારા નાગજીભાઈ
થોડું છે ભગવાનના ઘરનું.
શું કરવું, ઓંઢિયા થોડા જવા દેવાય.
તો અને આમ તો જર્સી બરસી પહેરીને કામે લાગી જાય, બાકી આમ તો જો. તો હાલો ફેમિલી આપણે એને ફટાફટ જાળ ફિટ કરી દઈએ અને પછી હું તમને બતાવું કઈ રીતે ફિટ કર્યું આપણે. જો હાથે હાથે પીણો ભરવો પડે બો.
ભરી તો આને આમ હોંડિયામાં.
અને ફેમિલી આમ તો રાતે આ રીતનું કંઈક બંધણ દેખાય છે ભાઈ. અને તો આ બધું છે ને પરફેક્ટ અમારે ઊભું કરવાનું છે. જો જેમ અહીંયા ઊભું કર્યું ને એમ જ કરવાનું છે ફેમિલી. જો આ રીતનું કંઈક છે મસ્ત મજાનું ઘણું બધું છે ને અહીંયા હજી કામ ચાલુ છે. આમ તો દેખાય ભાઈ કામ ચાલુ છે, બહાટી જો મધાભાઈ બધે કામ કરી રહ્યા છે. તો ફેમિલી આપણું છે ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ આમ જો. અને સૂર્ય ભગવાન તા ઉગીને ચડી ગયા મસ્ત મજાના. અને તમને ભાઈ અહીંયા ઝાડ દેખાતું છે, ઝાડમાં તો થોડું થોડું પાણી છે મારા ભાઈ, ખાલી થઈ જાય પછી જઈએ આપણે ઝાડ પકડવાનું, પછી હું મચ્છી આવે ને આપણે જોઈએ. ચાલો આપણે ઝાડે પકડી જઈને અમારા ધનજીભાઈ આમ જો પાણી ત્યાં ચડાવી દીધા, કેમ કે એને આવવાનું છે પાણીમાં. અમારા વિજયભાઈ તો તાણવા જાય છે ફેમિલી. તો ચાલો આપણે પણ જઈ અને હું મચ્છી આવે તમને બતાવી. કા ધનજીભાઈ? હાલો ફેમિલી તો જઈએ આપણે. જો આ રીતે કંઈક તાણે છે ભાઈ, તમે જોઈ શકો. અને ભાઈ પાણી નથી તોય ધનજીભાઈ પાણી ત્યાં ચડાવ્યું, બોલો. મુહૂર્ત થઈ ગયું. હાલો ફેમિલી તો ભાઈ સાયન્સ હોંડિયું આવી ગયું છે પેલે પેલે મુહૂર્તમાં.
આવી ગયું.
જો આમાં હે પછી તમને બતાવીશું. ચાલો પરફેક્ટ કાવી છે ભાઈ.
તો ચાલો આપણે પકડીએ. તો ફેમિલી, આમ જો તમે, અમારા વિજયભાઈ કેટલી બધી માહલીઓ પકડી લીધી. વિજયભાઈ, બતાવો. આમ જો, અને એક તો ભાઈ ટોંટરા ફિશ. આમ જુઓ તમે ભાઈ, શાક તો જુઓ ફેમિલી, કેટલું બધું ભાઈ શાક આવી ગયું છે ને હજી આપણે પકડવાનું કામ ચાલુ છે. તો ચાલો આપણે ફટાફટ પકડીને. અમારા ધનજીભાઈને સવારના પોરમાં ભાઈ ટાઈટ ભાઈ <laughs> જો. હા? તો ફેમિલી, આપણે ને બીજો ઘુમડો પકડવા આવી જાય ને આમ જો આપણે ખોલી મલી શાક ટ્રાન્સફર કરવું પડ્યું. આમ જો ભાઈ, કેમ કે આખી ખોલી ભરાઈ ગઈ એટલું શાક આવ્યું છે. આમ જો તમે, એટલું આવ્યું છે. અને હજી અમારા અહીંયા વિજયભાઈ પકડવા જાય છે અને કંઈક મોટી મચ્છી આવે ને એટલે તમને પકડીને બતાવી. કા વિજયભાઈ? ચાલો, તો આવી રીતના પકડવું પડે. આમ તો આવી રીતે ખોલી મારવી પડે. ફેમિલી, આમ તો અમારા ધનજીભાઈ આ રીતના તોડે છે અને અમારા સંજયભાઈ જો અહીં શીકું ખાઈ રહ્યા છે. અને આ દરિયાઈ ખેડૂતની જો અહીં ઝાડ જોવે છે, તો એને પણ હું મચ્છી આવી હું તમને બતાવી હમણાં. તો કન્ટિન્યુ રહેજો. આમ તો નજારો. હું છે સંજયભાઈ? હા, તો અમારે માછલી છે એમ કહે છે. આમ તો ઓલા પણ ફળકી રહી છે. તો ફેમિલી, આમ તો
કૈલા આવ્યા, ઝીંગા આવ્યા, ટોટરા આવ્યા, ફોંડી આવ્યા, ડોલ ભરાઈ જાય અડધી તો.
ઓહો ફેમિલી, આમ જો તમે ભાઈ, શાક આખી ડોલ ભરાઈ ગઈ ને ઓક્ટોપસ પણ આવ્યું છે જુઓ તમે.
બે હે બે.
આવડાને કડું શાક આવ્યું, ઓલાને તો કઈ શાક જ નહીં આવ્યું.
નહીં નહીં.
નહીં.
પાણી છે એટલે આવશે લગભગ.
અને આમ તો વેહરામભાઈ બીડી પી રહ્યા છે.
બીડી તાજમહેલની તીડી હે મિત્રો, બીડી જેટલા પીવો એટલે ફેફસા બળી જાય એમ કે આ ભાઈ તોય પીવે.
હે? કેટલો વાહ હે તો એ જો બીડી પીવે ને ધવાડા કાઢે.
બીડી નો હેત નહીં કે ધવાડા કાઢે તો આ કે તો જ બકે એમ કા.
તો હાલો આપણે જઈ ડોલ ને એવું લઈને.
અહીંયા તો ટીટમ આવ્યો મિત્રો.
વાહ સાહેબ, જો હજી ત્યાં ટીટમ આવી ગયો, અહીં તો દાળ દોન બાકી છે. હું
અહીં તો ઓલા પણ હજી બાકી છે લે, કાઢતા કાઢતા હલાવીએ કા વિશ્રામ?
જો જો ભાઈ, ટીટમ આવી ગયો આ રીતનો.
બોલો વિશ્રામભાઈ છેતરી.
અમારે વહેરામભાઈ આગળ દાળ દોવે છે, એક દાળ બાકી છે તો જોઈ લઈ કંઈક આવે એટલે બતાવી. અને ભાઈ અહીં ટોંટરા ફીસ આવી ગઈ છે જો આવડાને.
છેલ્લે છેલ્લે આવ્યું ખરું હો મારું બેટું, ટોટરું તો ટોટરું કા વિશ્રામ?
અને જો કાઢે કેવી રીતે કાઢે.
પોપટ જ કાઢ લેવેલા મોઢેલી.
હવે તને કાઢ લઈએ આપણે. તો ફેમિલી, આવડા બધા છે ને હાથે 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 પીણો ભરતા, તમને ખબર છે. અને અત્યારે જોવા આવ્યા, હું આવ્યું એમ તો બીડીઓ આ ભાઈ પીવે અને હું પકડું, હું તમને પણ બતાવી દઉં. જો જો મિત્રો, આ રીતનું કંઈક શાક પકડેલું છે અને એકલા છે ને ભાઈ ટોંટર જ દેખાય, બીજું તો કંઈ દેખાતું જ નહીં આમ તો જો. અને જો હજી અહીં પકડવાનું કામ ચાલુ હોય ભાઈ. તો બિનારે જો શું મચ્છી આવી હું તમને પછી હમણાં બતાવ્યું. અને ફેમિલી, અહીં કેટલું બધું પાણી જાય ભાઈ. અને આમ તો અહીંયા કેટલી મચ્છી હું તમને બતાવું. આમ તો ટોંટરા ફીસ, મોઢિયા ફીસ ને આ બધું રીતનું કંઈક માછલા આવી ગયા. સંજયભાઈ પકડી ગયો.
આ બાપા આયા કાક છે.
ઓહો my God, સંજયભાઈ તમે શું પકડ્યું?
માહિલી.
આમ તો જો ફેમિલી, સંજયભાઈ માછલી પકડી લીધી કવડી મોટી.
ઓય બાપા રે.
આમ તો જો મોટી જબર છે ને અહીંયા કેટલું બધું શાક. વિજયભાઈ દોડો કાંઈ આમ તો આ તમારે વિજયભાઈ કોયલી ભરી લીધી આમ તો
અડધી ઘરી ભાઈ, એ અડધી, એ અડધી ભરી લઉં તો.
અહીંયા આમાં લાગત શાક છે ને ભાઈ, ઓલા પણ એટલું બધું શાક દોડે છે. તો ચાલો આ રીતનું બધું છે. આમ તો અમારા સંજયભાઈ માછલીઓ પકડે એટલે કઈ ઘટે જ નહીં કા સંજયભાઈ? આમ તો એના હાથમાં એટલી છે ને ધોડે એવી, આમ તો આવતી નથી પાછી. આમ તો
આમ પકડે,
આમ પકડે ને ભાઈ શાક તો આમાં લાગડે એકલો ભાઈ ભળકે જ છે આમ તો.
ખાડામાં ખાડામાં
છે તો એટલું બધું કેટલું તો સંજયભાઈ પકડી લીધું કા સંજયભાઈ?
હા.
ફેમિલી, આ એક મચ્છી છે, હું પકડું, તમે જોજો. લ્યો, આપણા હાથમાં તો ન આવી ભાઈ, વીજી જો જાય. અમારા સંજયભાઈ પકડી લે આગળ. તો ફેમિલી, આવડા બધા છે ને મચ્છીને એવું પકડે છે ને. ઓહો, અહીંયા માછલું ભાઈ ઠીક આમ જો. હાલો, વિજયભાઈ તો પકડી લીધું છે ભાઈ. અને ખાસ બહુ કઈ લાટ મચ્છી તો નથી આવી, જેટલી આવી ને મેં તમને ઘણી ખરી બતાવી દીધી કા સંજયભાઈ?
ફેમિલી એટલી જ આવી, આ કઈ ખબર ન પડી કે શાક ન પણ
કઈ ખબર ન પડી ભાઈ. અને મારા મમ્મી ને સેજલબેનની આમ જો અહીં જો જાળ જોવા છે. ચાલો આપણે એને શું આવ્યું નહીં પણ જોવા જઈએ. જો ફેમિલી, મારા મમ્મીની જાળ જોઈને આવી જાય. શું આવ્યું બા?
જો એટલી મચ્છી આવી, કઈ બહુ મોટી મચ્છી નહીં આવી કઈ.
આમ જો ભાઈ, આ રીતનું કંઈક શાક છે, પછી તમને બતાવી સરખું. કા સેજલબેન, કાંઈ આવ્યું જ નહીં ને? તો ફેમિલી, તમને ઠલવી મચ્છી દેખાડી. જો ભાઈ કેકડા. અને ભાઈ આમ જો આ નવીન પ્રકારનો કરેલો કેમ કરે જો, અને કેવો મસ્ત મજાનો છે, કઈ ઘટી નહીં એવું. આમ તો જો લાલ સોળ છે ભાઈ, છે ને? આ રીતનો કંઈક છે મસ્ત મજાનો નવીન પ્રકારનો છે અહીંયા. મતલબમાં જો પાણી મૂકી તો કેવી રીતે હાલે, આમ જો કેમ હાલે. અને ગાઈસ, ટીટમ દેખો કેસે કેસે ટીટમ એક અહીંયા આવી ગયો, બોલો. આમ તો જુઓ છે ને મસ્ત મજાનો, કઈ ઘટે નહીં એવું. આને કહેવાય ટીટમ. અને ભાઈ કરસલાના લીંગા હું તમને બતાવી દઉં તો જો કેમ આ ભાઈ લીંગા મસ્ત. અને બાકી એક ટોંટરા ફિશ છે, જોઈ શકો. અને આને કરસલો, મને તો આ કરસલો જોવાની મજા આવે. કેવો મસ્ત છે ને મસ્ત. હાલો હાલ તો ભાઈ, એટલે રીતનું કંઈક શાક હતું કા સેજલબેન?
હા.
ફેમિલી, વીડિયો એન્ડ કરતાં કરતાં હું તમને એક વાત કીધું કે આજનો વીડિયો તો આપણે અહીં પૂરો જ કરશું. અને ભાઈ કાલમાં છે ને વીડિયો એક બે દિવસ નહીં આવે, કેમ કે ભાઈ અમે જવાના છે બહાર પાણી, એટલે કંઈ ખબર નહીં, નેટવર્ક આવે તો વીડિયો આવશે, નકર નહીં આવે. એક બે દિવસની ફિશિંગ કરીશું તો અહીંયાનો પણ અમે બ્લોગ બનાવીશું. અને જો તમે ચેનલમાં પહેલે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું હવે એક નવા વીડિયો સાથે. તમારી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.